Percentile. Percentile ને ગુજરાતીમાં ટકાવારી કહી શકાય. Percentile એ કોઈ ચોક્કસ પ્રાપ્ત અંક અને બાકીના જૂથના અંકો વચ્ચેનું તુલનાત્મક પરિણામ છે. Percentile એ કોઈ ચોક્કસ અંક કરતાં વધુ હોય તેવા અંકોની ટકાવારી બતાવે છે. ઉદાહરણ તરીકે, જો તમને ટેસ્ટમાં પંચોતેર માર્ક્સ મળ્યા હોય અને પંચ્યાસીમાં પર્સન્ટાઇલમાં સ્થાન મળ્યું છે, તો તેનો અર્થ એ છે કે પંચોતેર માર્ક્સ બાકીના પંચ્યાસી ટકા કરતાં વધુ છે. Percentile શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Preference is given to candidates who have secured a good percentile in the CAT exam. એટલે કે કેટની પરીક્ષામાં સારો પર્સન્ટાઇલ મેળવનારા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Children with a B M I between the eighty-fifth and the ninety-fifth percentile are considered to be overweight. અર્થાત પંચ્યાસી થી પંચાણું પર્સન્ટાઇલ વચ્ચે બીએમઆઈ ધરાવતા બાળકોનું વજન વધુ હોવાનું માનવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.